ભરૂચમાં ભાજપમાં ભડકો થાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે, કેમ કે ભરૂચ જિલ્લાની કામગીરી સામે સાંસદ મનસુખ વસાવાએ જાહેરમાં ફેસબુક ઉપર પોસ્ટ મૂકીને નારાજગી દર્શાવી છે. તેમણે કહ્યું છે કે ના તો સાંસદ કે ના તો ધારાસભ્ય કોઈ પણ લોકોના વિશ્વાસમાં લીધા વગર, કોઈ લોકો સાથે ચર્ચા કર્યા વગર ભરૂચ જિલ્લા પ્રમુખે હોદ્દેદારોની વરણી કરી નાખી છે. જેના કારણે તેમણે નારાજગી દર્શાવતા આદિવાસી સમાજના લોકોને સ્થાન ન મળતા શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો ભારતીય જનતા પાર્ટીને શિસ્તબદ્ધ પાર્ટી માનવામાં આવે છે, પરંતુ જેવી રીતે ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasava અવારનવાર પોતાની પાર્ટી સામે હોય, સરકાર સામે હોય તે નિવેદનબાજી કરતા હોય છે. તેઓ બેબાકપણે બોલતા જોવા મળતા હોય છે, તેના કારણે તેઓ ચર્ચામાં પણ રહેતા હોય છે. ત્યારે ફેસબુક ઉપર તેમણે એક પોસ્ટ મૂકી છે, જે પોસ્ટમાં તેમણે ભરૂચ જિલ્લા પ્રમુખ સામે નારાજગી દર્શાવી છે. જણાવી દઈએ કે થોડાક દિવસ પહેલા ભરૂચમાં નવા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તેમજ અલગ અલગ બાબતના હોદ્દેદારોની નિમણૂકને લઈને વરણીની જે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, તેમાં ભરૂચ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી સામે સાંસદ મનસુખ વસાવાએ નારાજગી દર્શાવતા કહ્યું છે કે કોઈ પણ ધારાસભ્ય કે સાંસદ સભ્ય છે તેમને વિશ્વાસમાં લેવામાં નથી આવ્યા, તેમને સાથે ચર્ચા વિચારણા કરવામાં નથી આવી ને જે પરામર્શ કરવાનો હોય, પ્રસ્તાવ મૂકવાનો હોય તેવી કોઈ ચર્ચા નથી થઈને તેમણે પોતાની ટોળકી સાથે મળીને કોના દબાણ હેઠળ હોદ્દેદારોની નિમણૂક કરી છે તેને લઈને તેમણે સવાલ ઉઠાવ્યા છે. સાથે તેઓ વધુમાં લખતા કહી રહ્યા છે, ભરૂચ આદિવાસી પ્રભુત્વ ધરાવતો જિલ્લો છે, છતાં પણ તાલુકાઓમાં આદિવાસીઓને ખૂબ ઓછું સ્થાન મળ્યું છે. વાલિયા તાલુકામાં તાલુકા પ્રમુખ તરીકે ક્ષત્રિય સમાજમાંથી નિમણૂક કરી છે, જેની સામે અમને કોઈ વાંધો નથી, પરંતુ એમની સાથે બંને મહામંત્રી તરીકે આદિવાસીની નિમણૂક કરવાની હતી, તેના બદલે મહામંત્રી પણ ક્ષત્રિય નિમ્યા છે. એ જ રીતે ઝઘડિયામાં આદિવાસી સમાજ અને પટેલ સમાજની અવગણના કરી છે. ઝઘડિયામાં પ્રમુખ સામાન્ય છે તો ત્યાં મહામંત્રી તરીકે આદિવાસીઓને પ્રાધાન્ય મળવું જોઈએ. પટેલ સમાજ પણ ઝઘડિયામાં પ્રભુત્વ ધરાવે છે તો તેમની પણ અવગણના કરવામાં આવી છે. સાથે જ આ સમગ્ર મામલાના સંદર્ભમાં તેઓ વધુ વાત કરતા કહી રહ્યા છે, જિલ્લા પ્રમુખ જિલ્લા ભાજપના આગેવાનોને વિશ્વાસમાં લેતા નથી અને બીટીપી તથા આમ આદમી પાર્ટીમાંથી આવેલા લોકો પર ભરોસો મૂકે છે. જે લોકો લોકસભામાં ભાજપને બેફામ ગાળો આપતા હતા, મોદી સાહેબની સતત ટીકા ટિપ્પણી કરતા હતા, તેમને જિલ્લા ભાજપના નેતાઓને વિશ્વાસમાં લીધા વિના ભાજપમાં પ્રવેશ આપી દેવામાં આવ્યા છે, જેનાથી સંઘર્ષ કરનારા ભાજપના કાર્યકર્તાઓમાં સખ્ત નારાજગી છે. ભૂતકાળમાં ક્યારે પણ આવી પરિસ્થિતિનું નિર્માણ નથી થયું જે વર્તમાનમાં થઈ રહ્યું છે. આજે જિલ્લા બધા જ ધારાસભ્યોએ જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદીથી નારાજ છે, જેને લઈ તેઓએ આત્મમંથન કરવાની જરૂરિયાત છે. આ પ્રકારની પોસ્ટ ફેસબુકના માધ્યમથી ફેસબુક પોસ્ટ લખીને મનસુખ વસાવાએ પોતાનો બળાપો ઠાલવ્યો છે. ભરૂચ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી સામે પોતાની નારાજગી દર્શાવી છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ cr patil આ ઘટનાને કેટલી ગંભીરતાથી લે છે અને શું નિર્ણય કરે છે. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.